નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના મધવાસ ગામ પાસેથી પસાર થતી મહીસાગર નદીમાં એક આશાસ્પદ યુવાન ડૂબી જતા પરિવારજનોમાં શોકનો માહોલ છવાયો છે. મળેલ પ્રાથમિક વિગત અનુસાર લુણાવાડાના ત્રણ યુવાનો મહીસાગર નદીએ નાહવા ગયા હતા, જેમાંથી બે યુવાનો નાહવા ગયા હતા, તેમાં એક અચાનક યુવાન ડૂબી જતા દોડધામ મચી જવા પામી હતી. બનાવ અંગે જાણ થતાં લુણાવાડાની ફાયર ટીમ દ્વારા બોટ મારફતે યુવાનની શોધખોળ હાથ ધરવામાં આવી છે. લુણાવાડા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.